જો આવી રીતે મેં આ એક છાપાનો આપણે કાગળ લીધો છે. તમારે ઘરે બધાના ઘરે આવું કોઈ પણ કાગળ લઈ અને ચોરસ કાગળ લેવાનો છે. પછી એને આ રીતે ઘડી વાળવાની. બધા જોવે, જો મેં વાળ્યો, બે ભાગ કર્યા, જોયો? પછી પાછું એને આ રીતે વાળી દેવાનું છે. બહુ સહેલી છે. કાગળની આપણે હોડી બનાવી છે તો બહુ સહેલી છે. ચલો, આ રીતે તમે કાગળને વાળી લીધો, જોયો બધાએ? હવે શું કરવાનું? એનો કાગળનો આ એક છેડો આ રીતે વાળી દેવાનો. જો મેં વાળ્યો ને, પછી આ બીજા ત્રણ આ છેડા છે ને, એક બે ત્રણ, એને આ બાજુ વાળી દીધા. પછી અહીંયા આમ ઘડી પાડી દેવાની. જોયું? હવે અહીંયા જોવે બધા, આ રીતનો તમારો કાગળ થઈ જશે. આ બાજુ ત્રણ કાગળ ને આ બાજુ એક કાગળ. પછી એને આ રીતે ખોલવાના. આ રીતે ખોલી અને અહીંયા ઘડી વાળી દેવાની. જો સરસ મજાની આપણે અહીંયા ઘડી વાળી દીધી. હવે આ ભાગને આપણે આમ ખોલશું ને એટલે વચ્ચે સરસ મજાની તમારી હોડી બની ગઈ. જોયું? જોઈ, આપણે આપણે ઘરમાં નકામા જે કાગળ હોય એમાંથી પણ આ રીતની હોડી બનાવી શકીએ છીએ. જોઈ બધા બાળકોએ હોડી? આ હોડી ક્યાં તરે? ક્યાં હોડી તરે? પાણીમાં તરે, બરાબર. પછી તમે બીજે હોડી ક્યાં જોઈ છે? દરિયામાં જોઈ છે ને? હા, સરસ. જો તીર્થભાઈ બોલ્યા કે દરિયામાં હોડી આવી રીતે તણાતી તરે. આપણે પણ વરસાદ આવે ને તો તમે હોડી બનાવી આવશો ને બધા, તો એ હોડી આપણે પાણી વરસાદ આવશે ને પછી ફરિયામાં પાણી ભરાણું હોય છે ને કે નદી હોય છે ને, ત્યાં આપણે આવી હોળી તરાવા જશું, બરાબર? એટલે બધાએ આવી કાગળની હોળી બનાવવાની છે.